જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મરચાં અને બેસનનો સ્વાદિષ્ટ સંભારો. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સંભારો બનાવવા માટે મેં આ પ્રકારના 5 મરચાં લીધા છે અને મેં આ મરચાંને ધોઈ અને લૂછી લીધા છે. આપણે આ પ્રકારના મરચાં યુઝ કરવાના છે. આ મરચાં છે તે ઝાઝા તીખા પણ નથી અને ઝાઝા મોળા પણ નથી. હવે આપણે આને પહેલાં ગોળ ગોળ કટ કરી લેશું. બધા મરચાં સરસ કટ થઈ ગયા છે. આ રીતના થોડા થીક મરચાં આપણે કાપીને તૈયાર કરવાના છે. પહેલાં આપણે પેનમાં હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં 1/4 ટીસ્પૂન રાઈ નાખશું, 1/4 ટીસ્પૂન જીરું નાખશું, સાથે જ 1/4 ટીસ્પૂન વરિયાળી નાખી દેશું. વરિયાળી નાખવાથી સંભારો છે તે ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. આ બધું સરસ ફૂટી ગયું છે. હવે આપણે જે મરચાં કટ કરીને રાખ્યા છે તે આમાં નાખી દેશું. મરચાંને વઘારમાં સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આ રીતે જ મરચાંને થોડીવાર માટે ચલાવતા ચલાવતા સાતળી લેશું. મરચાંને તેલમાં સાતળવાથી તે સોફ્ટ થઈ જશે. મરચાં સરસ સતળાઈ ગયા છે. હવે આપણે આમાં 2 ટેબલ સ્પૂન પાણી નાખશું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન મરચાંનો પાવડર, સાથે જ 1/4 ટીસ્પૂન ધાણા જીરું નાખી દેશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું, સાથે જ 1 ચપટી આમચૂર પાવડર નાખશું. બધાને સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખશું જેથી પાણી ઉકળી જાય. 2-3 સેકન્ડમાં જ આ સરસ રીતે ઉકળી જશે. હવે આપણે આમાં 1.5 ટેબલ સ્પૂન બેસન નાખશું. બેસનને સરસ રીતે મિક્સ કરી લેશું.
બેસન સરસ રીતે મરચાં સાથે મિક્સ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે બેસન છે તે મરચાંને થોડું થોડું કોટ કરી રહ્યું છે. તો આ રીતે આપણે મરચાં અને બેસનને મિક્સ કરવાનું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર રહેવા દઈશું, જેથી બેસન છે તે પાકી જાય અને તેનો કાચો સ્વાદ ના આવે. 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા મરચાં અને બેસનનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. ખૂબ જ સ્વાદિષ્ટ દેખાઈ રહ્યો છે. તમે આને શાકની જેમ રોટલી સાથે પણ ખાઈ શકો છો અને આ બાળકો અને બુઝુર્ગ બંનેને ખૂબ જ પસંદ આવે છે. તો હવે આપણે આને સર્વ કરશું.